નમસ્કાર, સીતારામ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે છે કેવડા ત્રીજ. તો આજે હું મારી ચેનલ ઉપર કેવડા ત્રીજની વાર્તા તમને લોકોને જણાવીશ. તો આ ભાદરવા માસની અજવાળી ત્રીજ એટલે કેવડા ત્રીજ. તે દિવસે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ પરવાળી ભગવાન શિવની કેવડાથી પૂજા કરવી, નકોરડો ઉપવાસ કરવો, વારંવાર કેવડો સૂંઘી શિવનું સ્મરણ કરવું અને આ વ્રતના પ્રભાવે ભોળાનાથ રીઝે છે અને સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તો હવે તમને આપણે વાર્તા શરૂ કરીએ કેવડા ત્રીજની. તો કે એક સમયે કૈલાસના ઉચ્ચ શિખર પર બિરાજેલા શિવ પાર્વતી વાર્તા વિનોદ કરી રહ્યા હતા. વાત વાતમાં પાર્વતીને પૂછ્યું, હે નાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરી અવતાર ધારણ કર્યો ત્યારે હે ત્રિલોકનાથ, તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું છે એની તમને જાણે છે? તો કે ત્યારે ભોળાનાથ બોલ્યા, હે ભવાની, એની વાત વિગતે કરી તમને સાંભળો. બીજો અવતાર ધારણ કર્યો પછી તમે જન્મથી જ મારું રટણ કરતા હતા. એક સમયે દેવર્ષિ નારદે તમારા પિતા હિમાચલરાય પાસે મારી ખૂબ જ પ્રશંસા કરી ત્યારે તમે મનોમન અતિ હર્ષ પામ્યા. પરંતુ નારદજીએ તમારા પિતાને તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા સલાહ આપી ત્યારે તમે નારદ પર અતિ રોષે ભરાયેલા. તમારા પિતા તમારા લગ્ન વિષ્ણુ સાથે કરાવવાનો વિચાર કરવા લાગ્યા ત્યારે તમે મનોમન ઘણું મૂંઝાયા અને એ મૂંઝવણ દૂર કરવા માટે વનમાં ફરવા ચાલ્યા ગયા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ માટીથી રમવા લાગ્યા. તમારા રોમે રોમમાં મારું રટણ થતું હોવાથી બે ધ્યાનપણે તમે માટીનું શિવલિંગ બનાવી દીધું. પછી વનમાંથી કેવડો લાવીને અત્યંત શ્રદ્ધાથી મારા શિવલિંગ પર ચઢાવ્યો. એ દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી. વળી એ દિવસે તમે ઘણા રોષમાં હોવાથી અન્ન લીધું જ ન હતું, જળ પણ પીધું જ ન હતું. પરંતુ જ્યારે પૂજા કરી ત્યારે તમે પ્રસન્ન હતા અને હૃદયના અનંત ઊંડાણથી મારી પૂજા કરેલી. તેથી હું તમારા પર અતિશય પ્રસન્ન થયો અને તમારી ભક્તિ તૃષા છીપાવવા તમારી સમક્ષ પ્રગટ થઈને મેં વરદાન માગવા કહ્યું ત્યારે તમે અતિ દીન ભાવે બોલ્યા, હે દેવોના દેવ, હે નીલકંઠ, જો મેં આ ખરા અંતરથી તમારી આરાધના કરી હોય, રોમે રોમથી રટણ કર્યું હોય તો તમે જ મારા પતિ બનો.
તો મેં તથાસ્તુ કહ્યું. ત્યારબાદ તમારી ગેરહાજરીથી અકળાયેલા તમારા પિતા તમને શોધતા આવ્યા ત્યારે તમે સર્વ સંકોચ ત્યાગીને કહી દીધું, હું શિવજીને તન મન સમર્પણ કરી ચૂકી છું, તેથી અન્યને નહીં વરું. હે ભવાની, તમે જાણીએ અજાણીએ અંતરના ખરા ભાવથી કેવડા વડે મારી પૂજા ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કરેલી એ વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા અને તમારા લગ્ન મારી સાથે થયા. હે સતી, મને બીલીપત્રો જ પસંદ છે. જગત આખું બીલીપત્રોથી મારી પૂજા કરે છે, પરંતુ જ્યારથી તમે કેવડો ચઢાવ્યો ત્યારથી કેવડો પણ મને પ્રિય છે. ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કેવડાથી મારી પૂજા કરે છે તેના સર્વ મનોરથ હું પૂર્ણ કરું છું. હે ભોળાનાથ, તમારું ત્રીજનું વ્રત કેવડાથી કરનાર સતી ભવાનીને તમે જેવા ફળ્યા તેમ તમારું વ્રત કરનાર તમામ કુંવારિકાને મનગમતો વર આપી તેમના પર કૃપા કરજો. જય ભોળાનાથ.